રામ રામ.
હું તમારું નામ?
દિકેશભાઈ રમેશ.
વિકેશભાઈ રમેશભાઈ.
હા.
ગામ?
ગામ ચોકડી.
ગામ ચોકડી, તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
તો તમારી મરચીમાં પહેલાં શું પ્રોબ્લેમ હતો?
એટલે પીળી પડતી હતી, અત્યારમાં ઓલું ખાતર ચડાવ્યું ને એટલે સારું થઈ ગયું.
આપણે પિયતમાં આપણે આપ્યું હતું Black Power, Power Grow, Krushi Amrit.
હા હા.
આપણે 15 તારીખે ચડાવ્યું હતું અને આજ 25 તારીખે આપણે 10મા દિવસે આંટો મારવા આવી છીએ. તો મરચી જો ફાલ બધો કેવો છે
હા, સારો સારો.
અને મરચી પીળી હતી બધી એકદમ લીલી થઈ ગઈ છે.
લીલી થઈ ગઈ.
અને મરચાં બરચા જેવા છે?
સારા હે.
પહેલાં વખત બગડ્યા કે ન બગડતા?
ના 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 બગડતા.
ન બગડતા ને? પહેલાં આપણે આંટો મારવા આવ્યા 15 તારીખે, તેથી મરચી પીળી હતી અને મરચાં બહુ બગડતા.
હા, એમાં બગડતા હતા.
અને મરચાં ઘણા બેસી ગયા છે અને મરચી એકદમ લીલી સમ થઈ ગઈ છે. તો આપણે આ વાપરવાનું બીજાને કહેવું તો કહી શકાય ને?
હા, કહી શકાય.
અને તમે આગળ વાપરશો ને?
હા.
સારું સારું, હાલો ધન્યવાદ.
ધન્યવાદ.